નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ બોધ કથામાંથી લેવામાં આવ્યું છે. ગુરુજીએ પોતાના બે સંન્યાસીઓને સંન્યાસની દીક્ષા આપી અને સંસારમાં મોકલ્યા. એમની એ સાધનાના અભ્યાસ હેતુ કે સમાજનું દર્શનશાસ્ત્ર, સંસારનું દાર્શનિક અભિગમ વગેરે પાસાઓની અભ્યાસ માટે એ બંને સંન્યાસીઓ લગભગ 10 વર્ષ સુધી સંસારમાં એ સંન્યાસી તરીકે રહ્યા. આજે 10 વર્ષ પછી પોતાના આશ્રમ તરફ એ બંને સંન્યાસીઓ પરત આવી રહ્યા હતા. વરસાદી માહોલ હતો, નદી નાળા છલકાઈ ગયા હતા અને આ બંને સંન્યાસીઓ, નાનો સંન્યાસી અને મોટો સંન્યાસી, એ બંને ગુરુભાઈઓ જંગલના રસ્તે પસાર થઈ રહ્યા હતા. એવામાં નાના સંન્યાસીને કાને જંગલમાં કોઈ સ્ત્રી રડતી હોય એવો અવાજ એને સંભળાય છે. એટલે નાનો સંન્યાસી પોતાના ઉંમરમાં મોટા એવા સંન્યાસીને કહે છે કે ભાઈ, તમે સાંભળ્યું, આ વેરાન વગડાની અંદર કોઈ સ્ત્રી રડી રહી છે. ત્યારે ઉંમરમાં મોટો એ સંન્યાસી ઉંમરમાં નાના સંન્યાસીને કહે છે કે ભાઈ, કોઈ રડતું હોય સ્ત્રી કે પુરુષ, એની સાથે આપણે શું લેવા દેવા? આપણે તો સંન્યાસી, એટલે તો આ વૈરાગનો પંથ લીધો છે. આપણે આવી કોઈ માયાજાળમાં ફસાવવું ન જોઈએ અને આપણે આપણા સાધુના નિયમોનું પાલન કરી અને જલ્દીથી આપણે આપણા આશ્રમ તરફ જઈએ. પરંતુ નાનો સંન્યાસી છે એ મોટા સંન્યાસીની વાત બહુ કાને ધરતો નથી અને જંગલની જે દિશામાંથી રડતી સ્ત્રીનો અવાજ આવતો હોય છે એ અવાજની દિશા તરફ આગળ વધે છે. મોટો સંન્યાસી પણ એની પાછળ પાછળ જાય છે. નાનો સંન્યાસી જેવો નદી કિનારે પહોંચે છે તો નદીના કાંઠે બેઠી બેઠી એક સુંદર યુવાન સ્ત્રી રડતી હોય છે. એટલે નાનો સંન્યાસી સહજતાથી પૂછે છે કે બેન, આ વેરાન વગડામાં તમે એકલા છો, તમે શા માટે રડો છો? તમને કોઈ દુઃખ છે, કોઈ તકલીફ છે, અથવા તો હું તમને કોઈ રીતે મદદરૂપ થઈ શકું હોય તો કહો.
ત્યારે એ યુવાન કન્યા, એ યુવાન સ્ત્રી પેલા નાના સંન્યાસીને હિપકા ભરતી ભરતી કહે છે કે હે સંન્યાસી, નદીના સામા કાંઠે મારી માનું ગામ છે અને મને સમાચાર મળ્યા છે કે મારી માં ઘણા ટાઈમથી બીમાર છે, મારે એને મળવું છે, પણ આ નદીની અંદર પૂર આવી ગયું છે, મને તરતા પણ નથી આવડતું, હું સવારની કાંઠે બેઠી છું, થોડુંક પૂર ઉતર્યું પણ મારે જાવું કેમ, મારું મન તો મારી મામાં વળગ્યું છે. ત્યારે નાનો સંન્યાસી મોટા સંન્યાસીને કહે છે કે ભાઈ, આપણે આ બેનને નદીના સામા કાંઠે પહોંચાડી દેવા છે. ત્યારે મોટો સંન્યાસી સાધુ ચરિતના પાઠ સમજાવે છે કે આપણે જો સ્ત્રીનો સ્પર્શ કરીએ અથવા તો સ્ત્રીના પડછાયામાં પણ આવી જઈએ તો મહાપાપી બનીએ, આપણે ઘણો બધો દ્રોહ વેરી લઈએ, આપણને દોષ લાગે. એટલે આપણે આમાં કોઈ પણ પ્રકારનું આ સ્ત્રીને સ્પર્શ ન કરવો જોઈએ અને મદદ ન કરવી જોઈએ, આપણા સિદ્ધાંતોની વિરુદ્ધ છે. પરંતુ નાનો સંન્યાસી મોટા સંન્યાસીની વાતને બહુ ધ્યાન ઉપર નથી લેતો, એટલે સીધો પેલી સ્ત્રીને પ્રશ્ન કરે છે કે બેન, જો તમને વાંધો ન હોય તો તમે મારા ખભા ઉપર બેસી જાઓ, મને તરતા પણ આવડે છે અને નદીનું પાણી કમરથી થોડુંક ઉપર છે એટલે ડૂબશો નહીં અને હું તમને સામા કાંઠે પહોંચાડી દઉં. પેલી બહેન એ સંન્યાસીની સામે જોઈ અને આમે સાધુ ચરિત ઉપર કોને ભરોસો ન હોય, એ સુંદર સ્ત્રી સાધુના ખભે બેસી જાય છે. પેલો મોટો સાધુ, જે મોટો સંન્યાસી હતો, એ ગુસ્સાથી રાતો પીળો થઈ જાય છે અને ગુસ્સામાં ને ગુસ્સામાં એ નદીમાં સૌથી પહેલા ચાલવા માંડે છે અને થોડી જ વારમાં એ મોટો સંન્યાસી નદી પાર કરી જાય છે. જ્યારે નાનો સંન્યાસી પેલી સ્ત્રીને લઈ હળવે હળવે નદી પાર કરે છે અને એને કિનારે ઉતારી દે છે. પેલી સ્ત્રી એ સાધુનું, એ સંન્યાસીનો આભાર માને છે અને સંન્યાસી પછી ત્યાંથી જતો રહે છે. જેવું પોતાના આશ્રમમાં નાનો સંન્યાસી પહોંચે છે ત્યાં જ પોતાના ગુરુના પગ પાસે મોટો સંન્યાસી બેસી ગયો હોય છે અને એ રાહ જોતો હોય છે કે ક્યારે નાનો સંન્યાસી આવે. ગુરુને મોટા સંન્યાસીએ તમામ વાત કરી હતી.
જેવો નાનો સંન્યાસી ગુરુના ચરણને વંદન કરી અને બેઠો એટલે ગુરુજીએ કહ્યું કે ભાઈ, તમે સમાજ દર્શનનું દર્શનશાસ્ત્રનો અભ્યાસ બહુ સારી રીતના પૂર્ણ કર્યો છે, એટલે હવે આધ્યાત્મિક જીવનની નવી યાત્રા મારે તમને બીજા પડાવ તરફ લઈ જવા છે. એટલે નાના સંન્યાસીને ગુરુજી કહે છે કે તમારું સમાજ દર્શનનો અને સમાજનું દર્શનશાસ્ત્ર એ અભ્યાસ તમારો અહીંયા પૂર્ણ થઈ ગયો છે, એટલે તમે રાત્રિ ભોજન કરીને આરામ કરો. અને મોટા સંન્યાસીને ગુરુજી કહે છે કે ભાઈ, તમારે હજુ 10 વર્ષ પાછું સંસારમાં જવું પડશે, કારણ કે તમે જે દર્શનશાસ્ત્રની સાધના કરી છે એ બરોબર પાકી નથી, એટલે તમારે ફરી સંસારમાં જવું પડશે, સંસારમાં વૈરાગ્ય ધારણ કરીને રહેવું પડશે અને 10 વર્ષ પછી તમે પરત આવજો. જો તમારો અભ્યાસ પૂર્ણ થયો હશે એવું મને લાગશે તો આશ્રમમાં આની પછીના આધ્યાત્મિક અભ્યાસ માટે હું તમને આગળ લઈ જઈશ. મોટો સંન્યાસી તો વિચલિત થઈ ગયો, આશ્ચર્યચકિત થઈ ગયો અને થોડાક અવાજના ફેરથી ગુરુજીને કહે છે કે હે ગુરુદેવ, આ તો તમે અન્યાય કરો છો. જે નાનો સંન્યાસી તમે અભ્યાસ પૂર્ણ કરી નાખ્યો એવું કહો છો, જેની સાધના પૂરી થઈ ગઈ છે એવી વાત કરો છો, એ તો ભ્રષ્ટ થયેલો છે. સાધુ ચરિતની અંદર જે પ્રતિબંધિત છે એ નિયમ એમણે ભંગ કર્યો છે, એમ છતાં તમે એમનો પક્ષ કરો છો અને એનો અભ્યાસ પૂર્ણ કરી નાખો એવી વાત કરો છો. આ તો ગુરુજી અન્યાય છે. ત્યારે ગુરુજી જે વાત કરે છે એ ખરેખર સંસારમાં રહેતા અને સંસારની બહાર રહેતા બંને લોકો માટે ખરેખર એક દિવ્ય ચેતના જેવી વાત છે. ગુરુજી કહે છે કે ભાઈ, મેં મારી દીર્ઘદ્રષ્ટિ અને દિવ્ય શક્તિથી 10 વર્ષનું તમારું આખું જે સમાજની અંદર રહીને તમે વિચરણ કર્યું એ મેં જોયું, અને છેલ્લે જંગલમાં નદી તટે પેલી સ્ત્રીને ખભા ઉપર બેસાડીને નાના સંન્યાસીએ નદી પાર કરાવી. આ બધી ઘટનાથી હું માહિતગાર છું. પેલો સંન્યાસી મોટો કહે છે, તો ગુરુજી, તમે આટલું બધું જાણો છો એમ છતાં તમે એમની સાધના પૂર્ણ થઈ ગઈ કહો છો અને મને ફરી પાછો મોકલો છો.
ત્યારે ગુરુજી જે વાત કરે છે એ મારા અને તમારા જીવનની અંદર એક નવી દિશા, એક નવું અજવાળું પાથરે એવી સરસ મજાની વાત કરે છે. ગુરુજી મોટા સંન્યાસીને કહે છે કે ભાઈ, એ સ્ત્રીનો સ્પર્શ, એ સ્ત્રીનો બોજ નાનો સંન્યાસી એ તો કાંઠે ઉતારીને આવી ગયો. અત્યારે આશ્રમમાં પ્રવેશ કર્યો છે એ પૂર્ણ અનાસક્ત ભાવથી કર્યો છે. એને કાંઠાની પહેલે બાજુ કે કાંઠાની આ બાજુ એમની પ્રવાહિત સાધુતાની અંદર કોઈ પણ અવરોધ આવ્યો નહીં અને સ્ત્રીને એના સ્પર્શને એણે કાંઠે જ ખંખેરીને આવી ગયો છે. જ્યારે ભાઈ તમે તમારા માનસપટની અંદર સ્ત્રીના સ્પર્શને એ બોજો લઈને તમે આશ્રમ સુધી આવ્યા છો અને એ તમારા માનસમાંથી નીકળતું નથી. ત્યારે વૈરાગ્ય ભાવ એ નાના શિષ્યના મનો શારીરિક દરેક ક્ષેત્રની અંદર એની ચેતનામાં અનાસક્ત ભાવ છે. તમે એ સ્થિતિ સુધી પહોંચી નથી શક્યા. તમને પેલી સ્ત્રીનો સ્પર્શ, એમનો બોજ હજુ પણ તમે તમારા મસ્તકમાં લઈને ફરો છો. જ્યાં સુધી આ સંસારની અંદર એ સિદ્ધિ પ્રાપ્ત નહીં કરો ત્યાં સુધી તમે કોઈ ગણવેશ ધર્મનો પહેરો કે ન પહેરો, તમે સાધુ ક્યારેય નહીં બનો. અને કોઈ પણ પ્રકારનો ગણવેશ પહેરો ન હોય અને સંસાર જીવન વ્યાપ્ત કરતા હો તો પણ જ્યારે તમે વાસ્તવમાં અનાસક્ત સ્થિતિ પ્રાપ્ત કરો છો ત્યારે સંસારની અંદર નરસિંહની જેમ રહેતા પણ તમે સાધુ ચરિત્ર છો. એટલે પેલા મોટા સંન્યાસીને વાત સમજાય છે અને ફરી એ સંસાર તરફ ગતિ કરે છે એમની સાધના પૂર્ણ કરવા માટે. દોસ્તો, આ વાર્તાનો સંદેશ જેટલો સાંભળવામાં સરળ છે એટલું એનું અનુકરણ કરવામાં એટલું જ કઠિન છે. તળેટીમાં બેઠા બેઠા વાત થાય, ક્યારેક કોઈ બુલંદી ઉપર પહોંચે અને કોઈ ચમત્કાર થાય અને કોઈ વિરલા પુરુષના આશીર્વાદ મળે કે એવું કોઈ ગુરુ ચેતના દ્રષ્ટિ આપે અને કાં નિજની ચેતનાનો કોઈ આવિષ્કાર થાય, ત્યારે આ તબક્કો મારા અને તમારા જીવનમાં પ્રાપ્ત થતો હોય છે. મૂળતઃ સંસારમાં રહી અને બધા બંધનોથી મુક્ત થઈ જો તમે રહી શકતો પૂર્ણ અનાસક્ત ભાવે, તો સંસારમાં રહેવા છતાં તમે સાધુ ચરિત્ર છો. અને કોઈ પણ ધર્મનો ગણવેશ કે કંઠી ટીલા ટપકા કરવા છતાં પણ જો અનાસક્ત ભાવ તમારા હૃદયમાં આવિષ્કૃત નથી થયો તો તમે સાધુનો ફક્ત રોલ કરો છો, નાટક કરો છો, તમે સાધુ નથી. આપણને સૌને પરમપિતા સદબુદ્ધિ આપે અને સંન્યાસનો સાચો કલ્યાણ માર્ગ દેખાડે એ શુભ ભાવના સર. ધન્યવાદ.